ઈડીએ 1xBet દ્વારા ચાલતા રૂપિયા 331 કરોડના મની લોન્ડરિંગનું નેટવર્ક પકડ્યું છે, જેમાં એક સામાન્ય રેપિડો સવારના મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થયો. આ ડ્રાઈવરના ખાતામાં આશરે 9 મહિનામાં રૂપિયા 331 કરોડ જમા થયા અને ડ્રાઈવરને ખબર પણ નહોતી કે તે અબજોના ગેરકાયદેસર વ્યવહારનો હિસ્સો બની ગયો છે. આ ડ્રાઈવરના ખાતામાંથી ગુજરાતના રાજકીય નેતા આદિત્ય ઝુલાના ઉદયપુરના તાજ રિસોર્ટમાં યોજાયેલા વીઆઈપી લગ્નના ભંડોળ માટે લગભગ 1 કરોડ રૂપિયા ટ્રાન્સફર થયાની શંકા છે. તો લગ્નના કોન્ટ્રાક્ટ પણ બનાવટી સહીઓ કરવામાં આવી અને રિસોર્ટ બુક કરવામાં આવ્યો અને આ રિસોર્ટ બુકિંગ માટે 17 અલગ અલગ પાન કાર્ડનો પણ ઉપયોગ થયો. ગેરકાયદેસર પૈસાનો પૂર હતો અને 18 લાખ રોકડામાં ચૂકવવામાં આવ્યા. ડ્રાઈવરનો લગ્ન સાથે કોઈ સંબંધ નથી. તેનો અર્થ એ છે કે ધનિકોએ ગરીબોના ખાતાનો ઉપયોગ ગેરકાયદેસર નાણાંને ધોવા માટે કર્યો. આ છે નવા ભારતની મની લોન્ડરિંગની શાહી રીત.